તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુજરાત રાજ્યની મુલાકાત પછી એક નવી ચર્ચા શરૂ થઈ છે અને મીડિયા રિપોર્ટ પ્રમાણે ગુજરાત સરકારનું નવું મંત્રીમંડળ બની શકે તેમ છે, મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે તેમ છે. તો તેમાં અલગ અલગ જ્ઞાતિને આધારે, અલગ અલગ જિલ્લાના આધારે બધું બેલેન્સ, સમતોલન જાળવીને નવા મંત્રીઓ બની શકે તેમ છે. તો તેમાં ભાવનગર જિલ્લાની શું સ્થિતિ છે? ભાવનગર જિલ્લામાં 7 વિધાનસભાની બેઠકો છે, 7 ધારાસભ્યો છે. તેમાંથી સત્તાધારી પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટી, તેના 6 ધારાસભ્યો છે. તો આ 6 ભાવનગર જિલ્લાના એમએલએમાંથી ભારતીય જનતા પાર્ટી કોને મંત્રી બનાવી શકે તેમ છે તેના વિશેની વાત છે. તેનો રિપોર્ટ કાર્ડ પોતાના મત વિસ્તારમાં કેવી સ્થિતિ છે, જ્ઞાતિને આધારે, પોતાના તાલુકા કે પોતાના ગામને આધારે, ઉપરાંત ભાવનગર જિલ્લામાંથી કેટલા મંત્રીઓ બની શકે તેમ છે. તો અત્યારે હાલની સ્થિતિએ 6 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે. ભાવનગર શહેરના બંને ધારાસભ્યો પૂર્વ અને પશ્ચિમ, પશ્ચિમમાંથી જીતુભાઈ વાઘાણી અને પૂર્વમાંથી સેજલબેન રાજીવભાઈ પંડ્યા. અન્ય જે 5 ધારાસભાની બેઠકો છે ગ્રામ્ય વિસ્તારમાંથી છે, તેમાંથી 4 ધારાસભ્યો એ ભારતીય જનતા પાર્ટીના છે. તળાજા, મહુવા, ભાવનગર ગ્રામ્ય અને પાલીતાણા બેઠક. તો પાલીતાણા બેઠકમાંથી અત્યારે ભીખાભાઈ બારૈયા એ ભાજપના ધારાસભ્ય છે. ભાવનગર ગ્રામ્યમાંથી પુરુષોત્તમભાઈ સોલંકી એ ભાજપના ધારાસભ્ય છે. મહુવામાંથી એ શિવાભાઈ ગોહિલ છે અને તળાજામાંથી ગૌતમભાઈ ચૌહાણ છે. જ્ઞાતિને સમીકરણને ધ્યાનમાં લઈએ તો તેમાં સૌથી વધુ કોળી સમાજમાંથી ધારાસભ્યો છે અને પાટીદાર સમાજમાંથી એકમાત્ર ધારાસભ્ય એ જીતુભાઈ વાઘાણી છે. બ્રાહ્મણ સમાજમાંથી એ સેજલબેન પંડ્યા છે. એટલે બાકીના 4 ધારાસભ્યો એ કોળી સમાજમાંથી છે અને એક ધારાસભ્ય જે વર્ષોથી ગુજરાત સરકારમાં મંત્રી છે અને કોળી સમાજ ઉપર, ભાવનગર જિલ્લાના રાજકારણ ઉપર જેની મજબૂત પકડ છે, પુરુષોત્તમભાઈ સોલંકી, શું તેમને આ નવા મંત્રીમંડળમાં, મંત્રીમંડળના વિસ્તરણમાંથી તેમની જગ્યાએ હીરાભાઈ સોલંકીને લેવામાં આવે છે કે કેમ, તેવી એક શક્યતા છે. કારણ કે પુરુષોત્તમભાઈ સોલંકીની નાદુરસ્ત તબિયત છે, તો એ કારણ આગળ ધરીને તેમના ભાઈ હીરાભાઈને મંત્રી બનાવવામાં આવે તો પુરુષોત્તમભાઈની જગ્યાએ ભાવનગર જિલ્લામાંથી અન્ય મંત્રીની પસંદગી કરવાની થાય, કારણ કે હીરાભાઈ સોલંકી એ અમરેલી જિલ્લાનો કોટા છે. રાજુલા વિધાનસભામાંથી તેઓ ધારાસભ્ય છે, એટલે હીરાભાઈ સોલંકી પુરુષોત્તમભાઈની જગ્યાએ મંત્રી બને તો ભાવનગર જિલ્લામાંથી કોઈ મંત્રી બને નહીં. એટલે નવા ધારાસભ્યમાંથી અથવા તો જૂના કોઈ ધારાસભ્યમાંથી મંત્રી બનાવવાના થાય તો તેમાં એક શક્યતા મુજબ શું સીધી લોટરી નવા ધારાસભ્યને મળી શકે? કારણ કે એવા બે ધારાસભ્યો ભાવનગર જિલ્લામાં છે જેઓ પ્રથમ વખત એમએલએ બન્યા છે. ભાવનગર પૂર્વમાંથી સેજલબેન પંડ્યા અને તળાજા વિધાનસભામાંથી ગૌતમભાઈ ચૌહાણ, આ બંને ધારાસભ્યો પ્રથમવાર એમએલએ છે અને સીધા શું તેમને મંત્રી, રાજ્યકક્ષાનું મંત્રીપદ આપીને સીધી તેમને લોટરી લાગી શકે કે કેમ, એ એક શક્યતા છે. કારણ કે ભાવનગર પૂર્વની એવી બેઠક છે કે વાણિયા બ્રાહ્મણની બેઠક ગણાય છે. મહિલા સમાજ માટે એ પસંદગીની બેઠક રહી છે. અગાઉ અહીંયા વિભાવરીબેન દવે આ ભાવનગર પૂર્વ ઉપર ચૂંટણી લડ્યા, જીત્યા અને રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પણ બન્યા. એટલે સેજલબેન માટે તેમના આ રાજ્યકક્ષાના મંત્રીપદ માટેની શક્યતા જોવાઈ રહી છે. ઉપરાંત તળાજા વિધાનસભામાંથી પ્રથમવાર ધારાસભ્ય બનેલા ગૌતમભાઈ ચૌહાણ શું એ કોળી સમાજમાંથી તેમને રાજ્યકક્ષાના મંત્રી બનાવીને પુરુષોત્તમભાઈ સોલંકીની બદલે, એટલે કે કોળી જ્ઞાતિને બેલેન્સ કરીને તેમને લોટરી લાગી શકે કે કેમ એ જોવાનું રહેશે. કારણ કે એ જ પેટર્ન પ્રમાણે અગાઉ મહુવામાંથી આરસી મકવાણાને રાજ્યકક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા હતા અને એ જ જો સિસ્ટમ ધ્યાનમાં રાખવામાં આવે, એ જ સમતોલન ધ્યાનમાં રાખવામાં આવે તો ગૌતમભાઈ ચૌહાણને પ્રથમવાર ધારાસભ્યને આધારે સીધી લોટરી લાગીને રાજ્યકક્ષાનું મંત્રીપદ મળી શકે તેમ છે. અન્ય જે ધારાસભ્યો છે તેમાં શિવાભાઈ ગોહિલ એ ભાવનગર જિલ્લાના સૌથી વધુ ઉંમરલાયક ધારાસભ્ય છે. અગાઉ તો તેઓ 2002થી 2007 દરમિયાન તળાજાના પણ ધારાસભ્ય રહી ચૂક્યા. લો પ્રોફાઇલ ધારાસભ્ય છે. એ જ પ્રમાણેના અન્ય લો પ્રોફાઇલ ધારાસભ્ય એ ભીખાભાઈ બારૈયા છે, પાલીતાણા વિધાનસભા બેઠક ઉપર. એ પણ 2007થી 2022 દરમિયાન, 2017થી 2022 દરમિયાન પાલીતાણાના ધારાસભ્ય રહી ચૂક્યા છે. એટલે આ બંને એવા ધારાસભ્યો છે કે જે લો પ્રોફાઇલ છે. શું એ બંનેને આગળ કરીને બંનેમાંથી કોઈને ધારાસભ્યમાંથી રાજ્ય કક્ષાનું મંત્રી પદ આપી શકાય. શિવાભાઈ તો આટલા બધા સિનિયર પર્સન છે, જીવનના સાતમા દાયકે છે, 1958માં તેમનો જન્મ છે, તો તેમને તો કેબિનેટ કક્ષાનું પણ મંત્રીપદ જો શક્યતાને આધારે જો ને તોને આધારે ગણિત માંડવામાં આવે તો મળી શકે તેમ છે. એટલે એ શક્યતા શિવાભાઈ ગોહિલ અને ભીખાભાઈ બારૈયાની છે. બંને જૂના ધારાસભ્યો છે અને સૌથી વધુ જે વરિષ્ઠ, જે દિગ્ગજ ભાવનગર જિલ્લાના ધારાસભ્યો છે એ પાટીદાર સમાજમાંથી જીતુભાઈ વાઘાણી અને કોળી સમાજમાંથી જો એમનું જ મંત્રીપદ શરૂ રહે તો એ પુરુષોત્તમભાઈ સોલંકી છે. એટલે પુરુષોત્તમભાઈ સોલંકી જ જો નવા મંત્રીમંડળની રચના થાય અને તેમનું મંત્રીપદ જળવાઈ રહે તો આ કોઈ શક્યતાને આધારે કંઈ વાત કરવાની થતી નથી, કારણ કે એક જિલ્લામાંથી બબ્બે ત્રણ ધારાસભ્યો મંત્રી બને તેવું બનતું હોતું નથી. આમ પણ ભાવનગર જિલ્લાના જ એ મનસુખભાઈ માંડવિયા અને નીમુબેન બાંભણીયા કેન્દ્રમાં મંત્રી છે, એટલે આમ પણ ભાવનગરનું વજન અત્યારે વધારે છે. પાટીદાર સમાજમાંથી જીતુભાઈ વાઘાણીની શક્યતા સૌથી વધુ પ્રબળ એટલા માટે માનવામાં આવે છે, કારણ કે અગાઉ તેઓ કેબિનેટ કક્ષાના એટલે કે શિક્ષણ મંત્રી રહી ચૂક્યા છે. સંપૂર્ણપણે ભાજપની અમિત શાહ અને નરેન્દ્ર મોદીની નજીકના વ્યક્તિ માનવામાં આવે છે. પક્ષના પ્રમુખ પણ તેઓ રહી ચૂક્યા છે. એટલે આ બધા અનુભવને આધારે પાટીદાર સમાજને પણ આગળ કરવામાં આવે. એક શક્યતા જયેશ રાદડિયાની પણ જેતપુરમાંથી છે, એટલે જો તેમને સંગઠનમાં જયેશ રાદડિયા કે જીતુભાઈ વાઘાણીનો લાભ ત્યાં લેવામાં ન આવે જયેશભાઈ રાદડિયાનો, તો એ મંત્રીપદ મળી શકે. તો એ શક્યતાની દ્રષ્ટિએ જીતુભાઈ વાઘાણીનું નામ આગળ છે અને પુરુષોત્તમભાઈ સોલંકી તો વર્ષોથી તેમનું વર્ચસ્વ છે. એવો જો મંત્રી પદે શરૂ રહે તો આ કોઈ શક્યતા નથી. પણ હાલની સ્થિતિએ શું સેજલબેન કે ગૌતમભાઈને નવા ધારાસભ્યની સીધી લોટરી લાગીને રાજ્યકક્ષાનું મંત્રીપદ મળી શકે કે કેમ, કે ભીખાભાઈ કે પછી મહુવાના ધારાસભ્ય એ શિવાભાઈ એ લો પ્રોફાઇલ ધારાસભ્યોને મંત્રીપદમાં મળી શકે કે કેમ, શક્યતા એ બધી જોવાઈ રહી છે. આ બધું જો અને તોનું ગણિત છે.